ચોથો મુદ્દો હા જો સરદાર પટેલની વાત કરીએ આપણે ક્ષમા કઈ રીતે આપી શકાય તે ફક્ત સુરવીર જ જાણે છે સરદાર પટેલ બોલે છે ક્ષમા કઈ રીતે આપી શકાય તે ફક્ત સુર જ જાણે છે ડરપોક કદી ક્ષમાના આપી શકે ડરપોક કદી સમાજ આપી શકે તે તેના સ્વભાવમાં જ નથી સરદાર પટેલ આ લોકો સમજે છે રાજકારણની અંદર આ રહીને આ સરદાર પટેલ બોલે છે તો આ ધર્મ ક્ષેત્રમાં તો કેટલું કામનું કહે જો અભાવ ગુણ ના લો સમાજ આપી કહેવાય બોલો હા ત્યાં કોઈનો ગુણ ના ક્ષમા જ આપી છે સહન જ કર્યું છે અભાવ ગુણ કેમ લેવાય છે સહન ના થાય એટલે જોઈ જ ના શકો તમે આમ દીઠાનું ઝેર આ બીજા મંદિર માં આવું ચાલતું હોય અહીંયા ગીઠા એટલે ને ભલ બધા આખી દુનિયાને બધા જ લેવું જોઈએ તમારે અમુકનું જ કેમ અમુકનું કેમ નહીં પછી આ અંક આખું છે સ્વામિનારાયણ પ્રકાશનો આપણે ઓક્ટોબર નવેમ્બર બે હજાર છ શ્રીજી મહારાજે ક્ષમા ઉપર વાત કરી છે હરિચિત્રામાં સાગરમાં એમાંથી બધે કેટલું બધું આટલું બધું લખ્યું સમા ઉપર જો એક એક વાક્ય જોતા જે હરિભક્ત દોષ વિના અપમાન કરે તેને સહન કરે તેના ઉપર હું પ્રસન્ન થાઉં છું ભગવાન કહે આપણે તો બાવ ચડાય સામે ભગવાન ભાગી જાય એક ભગત હતા ને એક બીજાને લાફો લગાવી દીધો બગાવી દીધો એટલે ભગવાન છૂટ્યા વૈકુંઠમાંથી માંથી જોડાવાળા પહેર્યા વગર એકદમ દોડ્યા નારદજી કહે ભગવાન ભગવાન આમ કહીને જતા રહ્યા ઓલા ભગતથી ધીરજ ના રહે અને સામે લગાવી દીધી ભગવાન પાછા વળ્યા અડધેથી પાછા વળ્યા નારજી ગયા ગયા શું ને પાછા આવ્યા છું ને શું આ બધું નાટક કર્યું કે ધોબીએ ધોબા થઈ ગયા મારી જરૂર ના પડી હા શાસ્ત્રીમાં કેટલું સહન કર્યું કેટલું બધું એક શબ્દ જૂના સમ્રાટ સામે ઉચ્ચાર્યો નથી ઘસાતું બોલ્યા નથી બિલકુલ નહીં તો શ્રીજી મહારાજ એમના પક્ષમાં એક વાર વાંકો થવા દીધો નથી અખંડ રક્ષા કરી શેરડી ઘાસની સાથે ઉગે છે શેરડી ઘાસની સાથે ઉગે છે તેને ઘાસમાંથી કાપી કોલામાં પીલે છે અને તેમાંથી મિસ્ટ રસ બને છે તેમ કષ્ટ સહન કર્યા વિના રૂડા ગુણ આવતા નથી આવું હે સંતો આપણે અધર્મનું છેદન કરી ધર્મનું સ્થાપન કરું છે તો દુર્જનનું સહન કરજો ક્ષમા કરવી એક ખૂણાનો ખેલ નથી રણનો રમત છે ક્ષમા કરી ખૂણાનો ખેલ નથી એમ રણની રમત છે મેદાનમાં હા અજ્ઞાની જેમ ઉપાધિ કરે તે બધી તો સહન કરવી સમય એવો ક્રૂર આવ્યો છે તેમાં ત્યારે ધીરજ ખરી રાખવી પડશે તમે સહનશક્તિ કેરવો એ અમારી મરજી છે લે ભગવાન મરજી શું આ સહનશક્તિ કેવો અમારી મરજી છે તમારા પર અમારે અપાર હેત છે તમે બધાએ જગતના ઉપકાર માટે દેહ ધર્યા છે માટે ઉપાધિ સહન કહીને વિચારવું તેમાં પીછેહટ ન કરવી સહન કહીને ઉપદેશ કરશો તો તમારો જશ અતિશય વધશે કોઈ દ્વેષ કરે ગાર દે બાંધી મૂકે કે માર મારે પણ મનમાં મગન રહે તો તમારી સાથે છું એમ નિશ્ચય રાખજો ના ભગવાન સાથે જો યોગી બોલ બોલશે આપણે જોઈશું કેવું બધું મહારાજે લખ્યું સહન કરવું એ અમારો મહા મોટો પરમ ધર્મ છે શું કહે છે સહન કરવું એ અમારો ધર્મ છે નહીં પરમ ધર્મ છે નહીં મહા મોટો પરમ ધર્મ છે સહન કરું તેને અમે સિદ્ધિ ગણીએ છીએ સિદ્ધ ઓલો કહેવાય સિદ્ધિ ગણીએ છીએ મહાસિદ્ધ કહેવાય અમે ક્ષમારુપી હત્યાર ધારણ કર્યું છે તેનાથી અધર્મનો નાશ કરીશું ક્ષમારુપી ધર્મ આપણે શસ્ત્ર ધારણ કર્યું છે ક્ષમા જો નિષ્ક સાહેબ પણ કહ્યું ને ધીરજ સમ નહીં ધન અરે સંતો ધીરજ સમ નહીં ધન ધન ગણ્યું ધીરજ ને ધન હા પૈસો એના જેવું કોઈ પૈસો છે નહીં અને આપત્તિ રૂપી વન છે ને જંગલ છે ને આપત્તિનું જંગલ ઝાડનું જંગલ નહીં આપત્તિ એટલે આપત્તિ વિપત્તિ દુઃખનો જંગલ એ દુઃખનો જંગલ કાપવા માટે આ ક્ષમા છે સહનશક્તિ છે ધીરજ છે એ કુહાળો છે હા એટલે આવું તો બધું ઘણું મારું લખ્યું છે સમર્થ હોવા છતાં જો સહન ન કરે સમર્થ હોવા સહન ના તો તેને તુચ્છકોટીનો માનવો કાઢી નાખેલું મેં સમર્થ હોવા છતાં હોર્ડ તો વાત જ નથી સમર્થ હોવા છતાં સહન ના કરે તુજ કોટીનું જાણવું ભલે તેની મોટપ મેરું તુલ્ય હોય પણ મારે પછી તેને કોઈ યાદ કરતું નથી હિણય કશીપો ને પ્રહલાદનું દર્શન સૌ જાણે છે જો પ્રહલાદજીએ સહન કર્યું તો તેનું નામ જુગ સુધી અમર થઈ ગયું મોટા લોકો તો ક્યારેય મુખથી ગાર બોલે જ નહીં બોલે જ બોલે જ નહીં ક્યારેય સૌથી મોટી પૃથ્વી છે ત્યાં અપાર પાપ કરનાર પણ ક્ષમા કરે છે અને જીવ પ્રાણ અને જીવ માત્રને અન્ન વાહન ભવન આપે છે વરી ભગવાનની આજ્ઞામાં વર્તે છે તે રીતે જળ તેજ વાયુને આકાશ પણ સહન કરે છે હરિભક્તને ને તો તેથી અધિક વર્તુ લો હરિભક્ત હરિભક્તને સંતો વાત નથી હરિભક્તમાં સંતો ના આવ્યા સંતો આવી સંતો હરિભક્તો આઈ ગયા જેને અક્ષરધામમાં જવું છે બધા માટે છે આ ત્યાગી ગ્રસ ની વાત નથી ત્યાગી ગ્રસ ને ખાલી કપડા થી જ છે બાકી બધું બરાબર સરખું છે હરિભક્તને તેથી અધિક વર્તું કારણ કે પંચભૂત મોક્ષ કરે તેવા નથી જ્યારે હરિભક્તના વચનને કોઈ મોક્ષ ગ્રહણ કરે તો તેનો મોક્ષ થાય છે માટે જેટલી મોટાઈ છે તેટલી ક્ષમા જોઈએ જેટલી મોટાઈ તેટલી ક્ષમા જોઈએ અને નિર્ધમ હોય તે જ મોટાઈને પામે છે દંભી ક્ષમા ના કરી શકે દમ કરવું ને નિર્ધમ પણ એ જ ક્ષમા છે નિર્ધમ પણ એ વર્તુળ ક્ષમા જ છે સહન જ કર્યું કહેવાય દમ ક્યારે આચરવું પડે ધીરજ ના સહન સહનશક્તિ ના રહે ક્ષમાવતી ના રહે દમ કરવું પડે એવું

આ સત્સંગમાં એક હરિભક્ત બીજા હરિભક્તનું અપમાન કરે ને જો તે અપમાનને સહી લે તો તે હરિભક્તને સત્સંગમાં શિરોમણી જાણવો જો ભગતજીની વાત ભગતજીની વાત કરીને ભગતજી કેમ ઓળખાય જો આ લખ્યું મહારાજ શું કહેશે શ્રીજી મહારાજ કહેશે જે હરિભક્તને આ સત્સંગમાં એક હરિભક્ત બીજા હરિભક્તનું નું અપમાન કરે જો તે અપમાન સહી લે તો ભગત સહન કે શિરોમણી જાણો એમ કહું હરિભક્ત થઈને હરિભક્તનું અપમાન ના કરવું હરિભક્ત થઈને હરિભક્ત નું અપમાન ના કરવું હં જા હરિભક્તને હરિભક્તનું અપમાન ન કરવું અજાણે અપરાધ થઈ જાય તો કર જોડીને ક્ષમાની પ્રાર્થના કરવી એ હરિભક્તની રીત છે જાણી તો કરવી નહીં પણ અજાણથી થઈ જાય કોઈને અપમાન થઈ જાય હાથ જોડીને પ્રાર્થના કરી ભગવાનને ક્ષમા માગવી હા અને સામેના હરિભક્તે પણ ક્ષમા કરી દેવી પછી એને તંગડી ઊંચી ના રાખવી કાંઈ અપરાધ થયો નથી એમ કહેવું વિનય તજી ક્રોધ કહીને કહેવું તે સત્સંગની રીત નથી ઘણા કે જા હવે ક્ષમા છે ને લ એ ક્ષમા નથી એ નહીં યોગી ને અમદાવાદમાં બે હરિભક્તોને કંઈ બન્યું નહીં તો બેઠા એમની સાથે ત્રણ કલાક કાઢ્યા બેમાંથી એક કે નમે નહીં એ વાર વાક કાઢે જ રાખે ઓલામ કે ઓલામ કે ઓલામ કેવામ અને આ બહાર બસો હરિભક્તો ઊભા છે બાપાની વાટ જુએ છે બાપાએ દર્શન કરીને નોકરીએ જઈએ આ કરીએ ઓલા છોડે તારે ને પછી માંડ સમાધાન થવાયું એમ કે બાપા તરત જ બોલ્યા ચાલો સામ સામ દંડવટ કરી લો એક બે દંડવટ કરી લો બે દંડવટ કરતા હતા તમે એક જણ શું બોલ્યો તને કોણ દંડવટ કર્યા તો બાપા કહે છે એટલે કરું છું બાપા મારો હાથ પગ ઉભાઈ હાલો કે તલમાં તેલ નથી ત્રણ કલાક પછી બાપાને ખબર પડી કે તલમાં તેલ નથી ખોટું પીલ્યું આપણે તેલ હતું જ નહીં ખોર ખોરને ને પીલું જ્યાં સમજવા જે વાત છે આ યોગી આપણે ત્રણ કલાક લેવું એટલે શ્રીજી મહારાજના ત્રણ કલાક લીધા કયા શ્રીજી મહારાજનો ત્રણ કલાક ટાઈમ બગાડ્યો આપણે પેલા પ્રિન્સ ચાર્લ્સ ખાલી પાંચ મિનિટ મળતો હતો સાડા સત્તર હજાર પાઉન્ડ લેતો હતો એક સંસ્થા માટે કંઈ ફંડ ઊભું કરાવતો એને આવું રાખ્યું પાંચ મિનિટ મળે સાડા સત્તર હજાર પાઉન્ડ આપવા એટલે દસ બાર લાખ રૂપિયા થયા મિનિટના બે લાખ રૂપિયા અઢી લાખ રૂપિયા બોલો તો બાપાન યોગી આપવાનું પ્રમુક્શન કેટલો કેટલો આપવું પડે બોલો મિનિટના મફત છે ને એટલે એની કિંમત નથી બહુ પૈસા હોય ને ખબર પડે હા પાંચ મિનિટનો ટાઈમ હોય હવે એનું બધું કેટલું બધું ગોઠવીને જતા હોય શું પૂછવું શું કરું કેમ કરું આમ એક સેકન્ડ બગાડે નહીં ના તો મફત થઈ ત્રણ કલાક બગાડે તો કામ તો થયું નહીં ત્રણ કલાક લીધા પછી કામ તો થયું નહીં અમારે બાપાના વચને એક એકબીજા મળી એક એકબીજાને માફ કર્યું તો ક્યાં વાંધો તો જો મહારાજે કહ્યું એક માફી માગે તો બીજા માફ કરવું એ તો ઓલો માફી માગે ને આ માફ કરે ને તો એનો અર્થ નથી